નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 22/7/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2800થી 3801 રૂપિયા, કલોજી 1901થી 3951 રૂપિયા, સિંગદાણા 1171થી 1541 રૂપિયા, સિંગ રાયડો 1301થી 1401 રૂપિયા, એરંડા 976થી 1296 રૂપિયા, ચણા 1046થી 1205 રૂપિયા, સિંગફાળા 821થી 1321 રૂપિયા, અડદ 1000થી 1401 રૂપિયા, મગ 1101થી 1631 રૂપિયા, ડુંગળી સફેદ 101થી 201 રૂપિયા, તુવેર 1100થી 1301 રૂપિયા, ધાણા 901થી 1581 રૂપિયા, સોયાબીન 745થી 836 રૂપિયા, લસણ 521થી 1071 રૂપિયા, ડુંગળી 101થી 211 રૂપિયા, તલ કાળા 1301થી 3929 રૂપિયા, તલ સફેદ 1001થી 2001 રૂપિયા, ઘઉં ટુકડા 528થી 632 રૂપિયા, ઘઉં લોકવન 520થી 634 રૂપિયા, મગફળી ઝીણી 711થી 1131 રૂપિયા, મગફળી 701થી 1251 રૂપિયા, કપાસ 1351થી 1706 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે.